મિત્રો, સત્યડે ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જુગારીઓ પર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની કાર્યવાહી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે મોતાલી ગામે અમરાવતી ખાડી કિનારે સ્મશાન નજીક ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો પૈસા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા જુગાર રમતા ઇસમોમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ ઉપર જુગાર રમતા ઇસમો પૈકી જગદીશભાઈ રવજીભાઈ વસાવા, રમણભાઈ ખોડાભાઈ વસાવા તેમજ કમલેશભાઈ રમેશભાઈ વસાવાને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તો તો નાસભાગ દરમિયાન નાસી ગયેલા પાંચ ઇસમો નામે મુકેશભાઈ વસાવા, રાકેશભાઈ ભગુભાઈ વસાવા, સમ્મુખ વસાવા, અલ્પેશભાઈ પ્રમોદભાઈ વસાવા અને નરેશભાઈ ભગતભાઈ વસાવાઓને વોન્ટેડ જાહેર કરીને પકડાયેલા ત્રણ ઇસમો પાસેથી અંગ ઝડતીના રોકડા રૂપિયા નવ હજાર નવસો ત્રીસ, દાવ પરના રોકડા રૂપિયા એક હજાર નવસો સિત્તેર તેમજ એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચસો રૂપિયા ગણીને કુલ કિંમત રૂપિયા બાર હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Reporter Azhar Pathan, Satyaday news, Ankleshwar.